ભારત દેશ અને કચ્છના ધર્મ, સંસ્કૃતિ તથા અસ્તિત્વની રક્ષા કાજે વિક્રમ સંવત 1819માં સિંધના આક્રમણખોર બાદશાહ ગુલામશાહ કલોરા અને કચ્છના મહારાવ ગોડજી બીજા વચ્ચે થયેલા મહત્વના યુદ્ધમાં શહીદ થયેલા હજારો વીર યોદ્ધાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે 25મો શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ યોજાવા જઈ રહ્યો છે. આ સમારોહ તારીખ 1 ડિસેમ્બરે ઝારા ડુંગર ગામે યોજાશે. કચ્છના અસ્તિત્વ માટે લડાયેલી આ મહત્વની લડાઈમાં હોથી જાડેજા રાજપૂતો, સાહેબ જાડેજા રાજપૂતો, વીરભદ્ર જાડેજા, ચાવડા જાડેજા રાજપૂતો અને અન્ય ઘણી જ્ઞાતિઓના લડવૈયાઓ શહીદ થયા હતા.
છેલ્લા 24 વર્ષથી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ આ કાર્યક્રમનું આયોજન કરે છે અને વિક્રમ સંવત 1819માં કચ્છ મહારાવ ગોડજી બીજા અને સિંધના અમીર ગુલામશાહ કલોરા વચ્ચે આ યુદ્ધ થયું હતું ઝારાના ડુંગરનું. એ યુદ્ધની અંદર હજારો ક્ષત્રિયો અને કચ્છના તમામ સમાજના લોકો શહીદ થયા હતા. એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ કાર્યક્રમ 24 વર્ષથી, છેલ્લા 24 વર્ષથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે. અને આ વખતે 1 ડિસેમ્બર સોમવાર કારતક સુદ અગિયારસના દિવસે આ કાર્યક્રમ 25મો કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છીએ. કાર્યક્રમનો જે મેઇન હેતુ છે, એમ્સ છે, એ છે કે હવે પછીનો જે પેઢી છે નવી, એને આપણો ઇતિહાસ, એનું જ્ઞાન મળે, રાજપૂતોએ જે આપેલા બલિદાનો છે એ બધાને યાદ રહે. કદાચ આ યુદ્ધ ન થયું હોત તો, અથવા તો આ યુદ્ધ હારી ગયા હોત તો આજનો જે ભૂભાગ છે આ કચ્છનો એ સિંધ પ્રાંતની સાથે હોત. એવું મહાન યુદ્ધ જે કચ્છ જો કુરુક્ષેત્ર કહેવામાં આવે છે, હજારો યોદ્ધાઓએ જે બલિદાન આપ્યું છે, એનો જે ઇતિહાસ છે, એના વિશેની જે માહિતી છે એ તમામ સમાજના લોકો, રાજપૂત સમાજના લોકો, હવે નવી પેઢી છે એમના સુધી પહોંચે અને શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપણે આપી શકીએ એ માટે આ કાર્યક્રમ ત્યાં કરવામાં આવે છે. અને કાર્યક્રમનો જે સમય છે એ બપોરે 12 વાગ્યાથી ત્યાં શરૂ થાય છે. 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો, હોમ હવન કરવાનો અને ત્યાં એક કાર્યક્રમ કરવાનો, આવો કાર્યક્રમ દર વર્ષે અહીંયા યોજવામાં આવે છે. અત્યાર સુધી તો એ દુર્ગમ વિસ્તારની અંદર રોડ રસ્તા નહોતા, પણ આ વર્ષે જ રોડ બની ગયો છે. ત્યાં એક કોમ્યુનિટી સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે, લાઇટ પણ પહોંચી ગઈ છે, એટલે ખૂબ વિકાસ થયો છે સરકાર તરફથી પણ. અને હજુ અમારે સરકારને વિનંતી પણ છે કે આ જે વિસ્તાર છે, આ જે સ્થળ છે એને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે એવું અમે સરકારને લેખિતમાં પણ જણાવવાના છીએ, અગાઉ જણાવેલું પણ છે. અને આ કાર્યક્રમ કરી અને કચ્છની અંદર જે માતાના પ્રખ્યાત માતાનું મઢ છે ત્યાં આવતા પ્રવાસીઓ આ સ્થળની પણ, ઐતિહાસિક સ્થળની પણ મુલાકાત લે, આવો પણ અમારો એમ્સ છે. આખો જે ઇતિહાસ છે જીવંત રાખવા માટેનો જ આ કાર્યક્રમ છે. અને સરકાર સ્વીકારે અને અહીંયા ડેવલપમેન્ટ થાય તો કચ્છ પૂરો નહીં પણ પૂરા ભારતની અંદરથી જે લોકો અહીંયા પ્રવાસ કરવા માટે આવે છે એ બધા એની મુલાકાત લે, બધા એના ઇતિહાસ વિશે જાણે અને એની અંદર જે શહીદ થયેલા છે જે લોકો એને સાચી શ્રદ્ધાંજલિ મળે એ અમારો હેતુ છે. આ યુદ્ધમાં જાડેજા રાજપૂત સમાજે બહુ મોટો ફાળો આપ્યો છે. કચ્છના મહારાવ ગોળજી અને એમના સેનાપતિ હતા વિંજાણના લાખાજી બાપુ, એમને સરસેનાપતિ હતા. એ એમની સાથે જત, બોરિયા, આમર, નોતિયાર, સમા, સુમરા, સૈયદ, મલેક આ અને બ્રાહ્મણો, પટેલો, આ બધા જ લોકો આની સાથે હતા અને એની અંદર એને શહીદી વહોરી છે. એટલે આ કાર્યક્રમ છે એ તમામ સમાજના લોકોનો જ કાર્યક્રમ છે, માત્ર રાજપૂત સમાજનો નહીં, પણ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ એવી સંસ્થા છે જે પૂરા ગુજરાતમાં કામ કરે છે અને એ છેલ્લા 24 વર્ષથી આ કાર્યક્રમ કરે છે અને આ 25મો કાર્યક્રમ યોજવામાં જઈ રહ્યો છે. ઇતિહાસ એવું કહે છે, 70,000નું સૈન્ય હતું સામે, એની અંદરથી 35,000 લોકો ત્યાં શહીદ થયા હતા બે સૈન્યના થઈને.
આપના દ્વારા જે કહેવામાં આવ્યું કે હાલમાં પણ ત્યાં અવશેષો મળે છે, એના વિશે આપ શું કહેશો?
હું મારો ખુદનો અનુભવ કહું તો ત્યાં ઝારાના ડુંગર ઉપર આજે પણ જે શહીદો છે એના અસ્થિના અવશેષો જોવા મળે છે. ત્યાં આપ રૂબરૂ પધારો તો જોઈ શકો છો. અને મેં વાત કરી કે વિશ્વની જે 21 મહાન લડાઈઓ છે એની અંદર આ ઝારાનું જે યુદ્ધ છે એનો સમાવેશ થયો છે. અને ઝારાના ડુંગર ઉપર મીઠા ગુગળના જે ઝાડ થાય છે એ એની સાક્ષી પૂરે છે. અહીંયા બહુ મહાન મોટું લોહિયાળ યુદ્ધ થયું હતું.